Hello friends, અમે જઈ રહ્યા છીએ અત્યારે કચ્છ ભુજ. ભક્તજનો માતાના દર્શન કરવા આવે છે. ખૂબ જ મોટું મંદિર છે, તમે જોઈ લો. અને અહીંયા રહેવા માટે રૂમો પણ અવેલેબલ છે. તો ચલો આપણે લાઈનમાં ઊભા રહીએ, માતાના દર્શન કરવાના છે. તો ચલો હવે માતાના દર્શન કરીએ. જય મા આશાપુરા. તો ચલો, પ્રસાદી પણ મળી ગઈ છે અને સારી રીતે દર્શન પણ માતાના થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ મંદિરનો પરિસર છે. ખૂબ જ માને છે ભક્તો માતા આશાપુરા માને, અને અહીંયા આવીએ ને તો એકદમ શાંતિ મળે. તો ચલો આપણે હવનકુંડ તરફ જઈએ. આ હવનકુંડ છે, અહીંયા નવરાત્રિમાં આઠમા નોરતે હવન થાય છે. તો thank you અમારો વિડીયો જોવા માટે. તો પાછા મળીએ બીજા વ્લોગમાં. બાય.